મહાપુરુષે ખૂબ સુંદર ભૂમિકા મૂકીને આપણને બધાને સદગુરુના મહિમાની આ ભૂમિકા છે બાપ. આ ભજન એ સદગુરુના વચનનું ભજન છે, મહાપુરુષોના વચનનું ભજન છે ભાઈ. આપણે તમે નું બધા નિમિત્ત બન્યા છીએ એનું, પણ આ મહિમા એ સદગુરુના વચનનો મહિમા છે. જે ભજન જે કંઈક છે બાપ, એ વચનનું ભજન છે. ભજન શબ્દોનું નથી, ગાવાનું ભજન નથી બાપ. અને એટલે જ મહાપુરુષો કે ગાવું, વગાડવું, નાચવું, કૂદવું એને ભજન ના કહેવાય. ભજન એ ભીતરની ભૂમિકા, એ કોક સંત મહાપુરુષોના સદગુરુના ચરણે સમજાય બાપ. એવું આ ભજન છે, એવું ભજન. એમાં બોલવું પણ આ બોલીએ એ સત્સંગ નહીં. ગમે તેટલું હારું બોલીએ પણ છોકરો સોન ના ને તો હા લડો ગાયેલો બધો એ નકોમો. ગમે તેટલા હારામાં હારો હા લડો ગઈએ પણ છોકરું હારું સોન ના ર તો લેકા પાડીને કરવાનું હું? એના કરતા એની મા ઓમ આમ ખાલી થપેર, એની મા ઓમ થપેર ભલે હાલરો ના ગાય, ખાલી હા હા કરે તો એ હોઈ જાય. એટલે જે ખોરામાં છે માનો છે કે પારકો ગોય છે એ ધ્યાન રાખવું. હા, નકર આખી જિંદગી આવા હા લડવા મારા જેવા ઘા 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 કરશે ને. અને આ તો બધું અમે હારું બોલીએ પણ બધા બારો બહારના જ હોભરું, બાકી ઘેર કોઈ હોભરે એવું નથી. અને ઘેર આ માલ ખપતો નહીં એટલે આ બહાર નીકળ્યા છે. એવો. હા, ઘણા મને પૂછ્યું કે બાપુ આ કાલે ગઈ રાતે બોપલમાં હતા, કાલે કે બિલિયા છે પમદાર. ઘણા તો અઠવાડિયે ઘેર જઈને નો છે બજારા. હા, એટલું બધું જબરજસ્ત પુરુષાર્થ છે એવાનો, તમે જુઓ તો. મેં કીધું થોડું થોડું ઘેર રહેવાનું રાખો, નકર ઘરવાળો નહીં ઓળખું ભાઈ, એ ઉભે થાય કોક વાર. આ એટલે કહેવાનો અર્થ બાપ, જે મહાપુરુષો જે એ સ્થિતિના એ દશાના આ જેટલા શબ્દો છે, જેટલી આ વાતો છે, જેટલું વેદ પુરાણ શાસ્ત્રો જેની ગાથાઓ ગઈ રહ્યા છે, એ કોક સત્પુરુષની ભૂમિકા છે, એ કોક મહાપુરુષોની સ્થિતિ છે. અને એ વાત દશાને પામેલા મહાપુરુષો જો મળી જાય બાપ, બસ બસ એવા મહાપુરુષોનું જો શરણ પ્રાપ્ત થઈ જાય તો મહાપુરુષ કે ન્યાલ થઈ જવાય, ન્યાલ થઈ જવાય બાપ. આ કરવાનો માર્ગ જ નથી ભાઈ, આ કશું કરવાનો માર્ગ નથી. આ તો કેવલ માત્ર સત્પુરુષોના મહાપુરુષોને સમર્પિત થઈ જવાનો, મહાપુરુષોના આધીન થઈ જવાની આ ભૂમિકા છે બાપ.
કરોડપતિ બનવું હોય તો તો બહુ મજૂરી કરવી પડે આખી જિંદગી, તો એ પાછો કોઈ એવું યોગ ના હોય તો નાય થવાય. હા, પણ કરોડપતિના ઘેર જન્મ, કરોડપતિના ઘેર જન્મ એ તો જેવો જન્મ્યો છે ને ઈકન એટલાથી જ, એટલે એને તો હજી કશું કર્યું જ નહીં, ખાલી ઈકન આવ્યો જ હોય, તો આમ કશું કરવાનું જ નથી હોય, આવ્યો. આ હોય મોક્ષ મોક્ષની વાતો જ નથી યાર, એ લોલીપોપ જ છે બધી. હા, આ હોય તમે હકણા બેઠા છો ને તમને ઘરનું બીજું બધું છૂટી ગયું છે, આ બધું મોક્ષ જ છે યાર, તને બીજું હું ચો લેવા જવાનો હોય. આ જ વૈકુંઠ, આનાથી બીજું કોઈ વૈકુંઠ છે જ નહીં. આ મહાપુરુષોના સાનિધ્યમાં જે ઘડી વિતાઈ તમે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. હોય તો કશું કાઢવાનું નથી ને કશું ગાલવાનું નથી. જેમ સ ઈમના એમ ઓમાં કશું નવું હા કી બોધ હાલ્યો અલે આલ્યા જેવો નથી લીધા જેવો હોય, આલે એ બધું જતું રહે, આમાં કશું હલાય એવું નથી. ગંગા સતી એટલે એક સરસ એક જ લીટીમાં એવી ભૂમિકા મૂકી કે હતું તેમનું તેમ દર્શાય, હતું તેમનું. ઘણા પ્રશ્નો કર્યું કે એવું શું તત્વ છે કે જેના આધારે આખું આ બ્રહ્માંડનું મંડન છે. મેં કહ્યું કઈક ક્ષણે પૂછવા ના આવતો હોય, કઈક ક્ષણ એવું હોય પૂછવા ના આવતો, પણ કંઈક શું એ જાણવું હોય તો આવજે. અને મોય કંઈક નીકળી જાય એટલે તો પછી શું જ બીજું કોઈ રહે એવું, બીજું કશું રહે એવું નથી બાપ. અને આ આ આ મહાપુરુષોની આ ભૂમિકા, આ વાત છે બાપ. સહેજે સહેજે જો આ મહાપુરુષો કે સમજાઈ જાય તો બીજું છોડવું ના પડે, ઓટોમેટિક છૂટું પડી જાય. કંકુન ચોખા બે ચોટાર ખરા બધા, પણ જેમ જેમ કંકુ હુકાય ને એમ ચોખા તો એમનેમ ખરી પડી, વણ કોઈ ખેરવા પર નહીં ભલા. ને ના હતા લકટીઓ રમતા મેરા રમતા તે કોઈ પરાઈ લીધું, પરાઈ લીધું ભાઈ આ બધું તાન શું થયું? જેમ જેમ આમ જન્મ.